યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે સૌ લોકો નવરાત્રિના 9 દિવસ માતાજીની પૂજા, આરાધના, ઉપાસના કરીએ છીએ. આમ તો વર્ષભર દરમિયાન આપણે આપણા કુળદેવીની પૂજા આરાધના કરતા હોઈએ છીએ. આપણા ગામ શહેરમાં જ્યાં પણ ક્યાંય કોઈ પણ માતાજીનું મંદિર હોય તો ઘણી વખત આપણે ત્યાં દર્શન કરવા પણ જતા હોઈએ છીએ. પરંતુ નવરાત્રિના માતાજીના એવા 9 દિવસો છે કે તેઓ સાક્ષાત આપણી સાથે બિરાજમાન હોય છે. આ નવરાત્રિના 9 દિવસ જો તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા, આરાધના, ઉપાસના કરાય છે તો તેનું ફળ આપણને અવશ્ય મળે છે. અને એટલા માટે જ આ નવરાત્રિના 9 દિવસ દરમિયાન આપણે સૌ લોકો માતાજીના પાઠ કરીએ છીએ અને તેમની પૂજા કરીએ છીએ. જરૂરી નથી કે દરેક લોકો એક સરખી જ પૂજા કરે. દરેક લોકો પોતાની શ્રદ્ધાપૂર્વક શક્તિ પ્રમાણે માતાજીની પૂજા કરે છે. ઘણા લોકો માત્ર ધૂપદીપથી પણ પૂજા કરે છે અને ઘણા લોકો અનેક વસ્તુઓ માતાજીને અર્પણ કરીને પૂજા કરે છે. પરંતુ કહેવાય છે ને કે મા તો મા છે, તે તેના બાળકની કોઈ પણ રીતે કરેલી પૂજાનો સ્વીકાર કરે છે. અને મિત્રો, એમાં પણ જો આપણે માતાજીના અલગ અલગ દિવસે એટલે કે નવે નવ દિવસે જો તેમના 9 સ્વરૂપની પૂજા કરીએ છીએ તો આપણને તેનું વિશેષ ફળ મળે છે. કહેવાય છે કે આ 9 દિવસમાં માતાજીના મુખ્ય 3 સ્વરૂપની પૂજા થાય છે, એટલે કે પાર્વતીજી, લક્ષ્મીજી અને સરસ્વતી. પહેલા 3 દિવસ છે તે પાર્વતીજીના સ્વરૂપ છે, બીજા 3 દિવસ છે લક્ષ્મીજીના છે અને છેલ્લા 3 દિવસ છે તે સરસ્વતીના સ્વરૂપો છે કે જેની આપણે પૂજા કરવી જોઈએ. કદાચ પૂજા ન કરીએ અને માત્ર તેમનો મહિમા કથા સાંભળીએ છીએ, તેમના સ્વરૂપનું વર્ણન પણ સાંભળીએ છીએ તો પણ તેનું આપણને ફળ મળે છે. હવે કદાચ આપણી પાસે માતાજીના નવે નવ સ્વરૂપનું વિસ્તારપૂર્વક વર્ણન સાંભળવાનો સમય ન હોય, એટલા માટે આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ કે જેમાં અમે માતાજીના નવે નવ સ્વરૂપનું ટૂંકમાં વર્ણન સમજાવીશું, તેમના વિશે જણાવીશું કે જેથી કરીને જો આપની પાસે વધુ સમય ન હોય તો પણ તેને સાંભળી શકો અને એક જ વિડીયોમાં માતાજીના 9 સ્વરૂપ વિશે જાણી શકો. તો આવો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો જો હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો સબસ્ક્રાઇબ કરજો કે જેથી કરીને આપને આવા જ અવનવા વિડીયો મળતા રહે. તો મિત્રો, આપણે માતાજીના પહેલા સ્વરૂપ વિશે વાત કરીશું કે જેને આપણે શૈલપુત્રી તરીકે ઓળખીએ છીએ.
કહેવાય છે કે શૈલપુત્રી એ પર્વતરાજ હિમાલયની પુત્રી છે, એટલા માટે જ તેને શૈલપુત્રી કહેવાય છે. તેઓ આગલા જન્મમાં પાર્વતીનું સ્વરૂપ સતી હતા અને દક્ષ રાજાના યજ્ઞમાં તેણે પોતાનું શરીર અગ્નિમાં બાળીને ખાખ કરી દીધું હતું અને ત્યાર પછી તેનો બીજો જન્મ હિમાલયના પુત્રી તરીકે થયો હતો અને ફરીથી તેઓ ભગવાન શિવના પત્ની બન્યા હતા. અને એવી રીતે તે પાર્વતીજીનું સ્વરૂપ મનાય છે કે જેની આપણે પ્રથમ દિવસે આરાધના પૂજા કરીએ છીએ. તેમની પૂજા કરવાથી મૂલાધાર ચક્ર જાગૃત થાય છે કે જેના દ્વારા સાધકને ચક્ર જાગૃત થવાથી મળતી સિદ્ધિઓ જાતે જ પ્રાપ્ત થઈ જાય છે. કહેવાય છે કે માતાજીને આ સ્વરૂપમાં ધન, નોકરી, વ્યાપાર, લગ્ન અને વિદ્યા માટે પ્રાર્થના કરવામાં આવે છે. અને જો તેમનો બીજ મંત્ર વિશે વાત કરીએ તો તે છે રીમ શિવાયે નમઃ. અગર જો આપ મા શૈલપુત્રીની પૂજા કરતા હોય અથવા તો તેમનો મંત્રનો જાપ કરવા ઈચ્છતા હોય તો પહેલા દિવસે આપે રીમ શિવાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો રહેશે. ત્યાર પછી માતાજીનું બીજું સ્વરૂપ છે શ્રી બ્રહ્મચારિણી. તો મિત્રો, અહીંયા બ્રહ્મચારિણી એટલે કે તપશ્ચરિણી. તેમણે ભગવાન શંકરને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી, એટલા માટે તે તપશ્ચારિણી અને બ્રહ્મચારિણીના નામથી ઓળખાય છે. નવરાત્રિના બીજા દિવસે તેમની પૂજા અર્ચના કરાય છે અને તેમની પૂજા કરવાથી વ્યક્તિને, મનુષ્યને તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. તેમજ તેનું મન પણ વિચલિત થતું નથી. ઘણી વખત આપણે કોઈ પણ વસ્તુમાં ડિસિઝન લઈ શકતા ન હોય, આ કાર્ય કરવું કે ન કરવું કે બીજું કરવું કે ન કરવું, ઘણી વખત આવું આપણા મનમાં કન્ફ્યુઝન થતું હોય છે. તો તે લોકોએ માતા બ્રહ્મચારિણીની પૂજા અવશ્ય કરવાની. માતાજીને ભોગ ધરાવી કન્યાઓને જમાડવી જોઈએ અને જો આપ હવન કરાવતા હોય તો તેમાં ખીર અને ઘીની આહુતિ આપવામાં આવે છે. અને માતા બ્રહ્મચારિણીનો બીજ મંત્રની વાત કરીએ તો તે છે રીમ શ્રી અંબિકાયૈ નમઃ. અગર જો આપ માતાજીનો મંત્ર જાપ કરવા ઈચ્છતા હોય તો 108 વખત, અગર જો આપ બ્રહ્મચારિણીનો મંત્ર જાપ કરવા ઈચ્છતા હોય તો બીજા દિવસે 108 વખત રીમ શ્રી અંબિકાયૈ નમઃ એ મંત્રનો જાપ કરવાનો રહેશે. ત્યાર પછી માતાજીનું ત્રીજું સ્વરૂપ છે શ્રી ચંદ્રઘંટા. તેમના મસ્તક પર ઘંટના આકારનો અર્ધચંદ્ર છે, એટલા માટે આપણે તેમને ચંદ્રઘંટા કહીએ છીએ. નવરાત્રિના ત્રીજા દિવસે તેમની પૂજા અર્ચના કરાય છે કે જેમની પૂજા કરવાથી મણિપુર ચક્રની પ્રાપ્તિ થાય છે અને તેના દ્વારા મળતી સિદ્ધિઓ તેની જાતે જ મળી જાય છે, તેમજ સાંસારિક કષ્ટોથી પણ મુક્તિ મળી જાય છે. તેમજ કામ, ક્રોધ, મોહ, લોભ, મત્સર વગેરે જેવા આપણા જે દુર્ગુણો છે કે જેને આપણે શત્રુ કહીએ છીએ તે એક ક્ષણમાં નાશ થઈ જાય છે. અને મા ચંદ્રઘંટાનો બીજ મંત્ર છે એમ શ્રીમ શક્તયે નમઃ, કે જેનો આપ 108 વખત જાપ કરી શકો છો.
ત્યાર પછી માતાજીનું ચોથું સ્વરૂપ છે કુષ્માંડા. પોતાના ઉદરમાંથી બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તે કુષ્માંડા દેવીના નામથી ઓળખાય છે. કુષ્માંડા દેવીના પૂજનથી અનાહત ચક્ર જાગૃતિની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. શ્રી કુષ્માંડાની ઉપાસના કરવાથી જ બધા રોગો અને કષ્ટો પણ નાશ પામે છે. આમની ભક્તિથી આયુષ્ય, બળ અને આરોગ્યમાં પણ વૃદ્ધિ થાય છે. તેમજ માતા કુષ્માંડાનો બીજ મંત્ર છે એમ હ્રીમ દેવ્યૈ નમઃ, કે જેનો જાપ કરીને આપ માતા કુષ્માંડાને પ્રસન્ન કરી શકો છો. ત્યાર પછી આદિશક્તિ દુર્ગાનું પાંચમું સ્વરૂપ એટલે કે શ્રી સ્કંદ માતા. શ્રી સ્કંદ એટલે કે કુમાર કાર્તિકેયની માતા હોવાને કારણે તેમને શ્રી સ્કંદ માતા કહેવાય છે. નવરાત્રિના પાંચમા દિવસે આપણે તેમની પૂજા કરીએ છીએ અને તેમની આરાધના કરવાથી વિશુદ્ધ ચક્રથી પ્રાપ્ત થનાર સિદ્ધિઓ મળે છે. તેમજ મૃત્યુલોકમાં જ સાધકને પરમ શાંતિ અને સુખની પ્રાપ્તિ થઈ જાય છે અને આને માટે મોક્ષનો દ્વાર તેની જાતે જ સુલભ થઈ જાય છે. અને મિત્રો, આપને મનુષ્ય અવતાર મોક્ષની પ્રાપ્તિ કરવા માટે જ મળ્યો છે. કહેવાય છે કે 84 લાખ યોનિઓમાંથી જો અંતિમ અવતાર હોય તો તે છે આ મનુષ્ય અવતાર, કે જેમાં આપણે આપણા દરેક કર્મોની સજા ભોગવીને, દરેક કર્મોનું ફળ મેળવીને હવે આ 84 લાખ યોનિઓમાંથી મુક્ત થવાનું છે અને ભગવાનના પરમધામમાં સીધાવાનું છે. અને માતા સ્કંદ માતાનો બીજ મંત્ર છે રીમ ક્લીમ સ્વમિન્યય નમઃ. ત્યાર પછી માતાજીનું છઠ્ઠું સ્વરૂપ છે શ્રી કાત્યાયની. મહર્ષિ કાત્યાયની તપસ્યાથી પ્રસન્ન થઈને આદિશક્તિએ તેમના ઘરે પુત્રી સ્વરૂપે જન્મ લીધો હતો, એટલા માટે તે શ્રી કાત્યાયની કહેવાય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે આપણે તેમની પૂજા અર્ચના કરીએ છીએ, કે જેમની ઉપાસના કરવાથી આજ્ઞાચક્ર જાગૃત થઈ સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. તે આ લોકમાં રહીને અલૌકિક તેજ અને પ્રભાવ મેળવે છે. તેમજ તેના રોગ, ભય, સંતાપ એ બધી વ્યથાઓનો પણ નાશ થઈ જાય છે. અને માતા કાત્યાયનીનો બીજ મંત્ર વિશે વાત કરીએ તો તે બીજ મંત્ર છે ક્લીમ શ્રી ત્રિનેત્રાયૈ નમઃ. આ દરેક મંત્ર આ વિડીયોમાં લખેલા જ છે અથવા તો આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ લખેલા મળી જશે, એટલે માટે જો આપને મંત્ર જાપ કરવા હશે તો આપને તેમાં સરળતા રહેશે. ત્યાર પછી છે માતાજીનું સાતમું સ્વરૂપ એટલે કે શ્રી કાલરાત્રિ. તો કે જે કાળનો નાશ કરનારી છે એટલા માટે કાલરાત્રિ. નવરાત્રિના સાતમા દિવસે આપણે તેમની પૂજા અર્ચના કરીએ છીએ. આ દિવસે સાધકે પોતાનું ચિત્ત ભાનુચક્ર એટલે કે જે કપાળની વચ્ચે આવેલું હોય તેની સાધના કરીને સ્થિર કરવાનું હોય છે. શ્રી કાલરાત્રિની સાધના કરવાથી તે વ્યક્તિનું ભાનુચક્ર જાગૃત થાય છે અને તેને દરેક પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. આપણે માતા કાલરાત્રિનું ભયંકર સ્વરૂપ દેખાતું હશે, પરંતુ તેનો સ્વભાવ અંદરથી એકદમ કોમળ છે અને શાંત છે. અને માતા કાલરાત્રિનો બીજ મંત્ર છે ક્લીમ એમ શ્રી કાલિકાયે નમઃ.
ત્યાર પછી આદિશક્તિ દુર્ગાનું આઠમું સ્વરૂપ એટલે કે શ્રી મહાગૌરી, કે જેમનો વર્ણ ગોરો છે, રૂપાળા છે, એટલા માટે તે મહાગૌરી કહેવાય છે. નવરાત્રિના આઠમા દિવસે આપણે તેમની પૂજા કરીએ છીએ અને આ દિવસે વ્યક્તિએ પોતાનું ચિત્ત સોમચક્ર ઉર્ધ્વ લલાટ પર સ્થિર કરીને સાધના કરવાની હોય છે. શ્રી મહાગૌરીની આરાધના કરવાથી સોમચક્ર જાગૃત થવાથી તેની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે, કે જેમની ઉપાસના કરવાથી અસંભવ કાર્ય કે જે અશક્ય હોય તે પણ કાર્ય શક્ય થઈ જાય છે. આ દિવસે કુમારિકાઓનું પૂજન કરવું જોઈએ, તેનાથી આપણને અનેક ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. અને એવું કહેવાય છે કે કન્યા પૂજન કરતા પહેલાં આપે સંકલ્પ લઈ લેવાનો કે આપ કેટલા વર્ષ કન્યા ભોજન, કન્યા પૂજન કરવાના છો અને ત્યાર પછી તેટલા વર્ષ કન્યા પૂજન ફરજિયાત કરવું પડે છે. એક વખત સંકલ્પ પૂરો થઈ જાય ત્યાર પછી પણ જો આપ કન્યાઓને જમાડવા ઈચ્છતા હોય, ગોયણી કરવા ઈચ્છતા હોય તો આપ કરી શકો છો. અને માતા મહાગૌરીનો બીજ મંત્ર છે શ્રી ક્લીમ હ્રીમ વરદાયૈ નમઃ. અને આદિશક્તિ શ્રી દુર્ગાનું નવમું સ્વરૂપ એટલે કે શ્રી સિદ્ધિદાત્રી, કે જે દરેક પ્રકારની સિદ્ધિઓની દાત્રી છે. આપણને દરેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્તિ કરાવે છે અને અર્પણ કરે છે, એટલા માટે જ આપણે તેને સિદ્ધિદાત્રી કહીએ છીએ અને તેમની નવમા દિવસે પૂજા કરીએ છીએ. આ દિવસે સાધકે પોતાની ચિત્ત નિર્વાણ ચક્ર એટલે કે જે મધ્ય કપાળમાં કરીને સાધના કરવાથી તેને બધા જ પ્રકારની સિદ્ધિની પ્રાપ્તિ થઈ જાય છે. અને માતા સિદ્ધિદાત્રીનો બીજ મંત્ર છે રીમ ક્લીમ એમ સિદ્ધયે નમઃ. આ દિવસે પણ કુમારિકા પૂજન કે પછી હવન કરાવી શકો છો અને નવરાત્રિના 9 દિવસ પૂરા થાય એટલે આજના દિવસે વ્રત પણ છોડવામાં આવે છે. અગર જો આપ ઉપવાસ કરતા હોય, એકટાણા કરતા હોય તો આજના દિવસે તેને છોડવામાં આવે છે. તેમજ માતાજીને આજ દિવસે પ્રાર્થના, ક્ષમા યાચના, આરતી અને વિસર્જન પણ કરવામાં આવે છે. જે આપણે માતાજી સમક્ષ અખંડ દીવો રાખ્યો હોય તેને પણ એની જગ્યા પરથી ખસેડી દેવો જોઈએ, કે જેને આપણે વિસર્જન કહીએ છીએ. આ નવરાત્રિના 9 દિવસ તે અખંડ દીવાનું સ્થાન ક્યાંયથી ખસે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીતર તે જ દિવસે તે અખંડ દીવાનું વિસર્જન થઈ ગયેલું ગણાય છે. તો આ રીતે નવરાત્રિના 9 દિવસ 9 સ્વરૂપનું વર્ણન છે કે જેની આપણે કથા સાંભળી, જેના વિશે મેં આપ સૌ લોકોને ટૂંકમાં માહિતી આપી કે જેથી કરીને આપની પાસે ઓછો સમય હોય તો ઓછા સમયમાં પણ આપ માતાજીના નવે નવ સ્વરૂપનું વર્ણન સાંભળી શકો. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકો માતાજીના આ નવે નવ સ્વરૂપથી જાણકાર થઈ ગયા હશો. આ ઉપરાંત આ ચૈત્રી નવરાત્રિની જે વ્રત કથા છે તેનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે. કદાચ જો આપ વ્રત ન કરતા હોય તો માત્ર જે વ્રત કથા પણ સાંભળો છો તો પણ તેનું આપને પુણ્ય મળી જાય છે. અને જે લોકો વ્રત કરતા હોય તેને તો ફરજિયાત વ્રત કથા વાંચવાની, સાંભળવાની હોય છે. નિત્ય જ્યારે પણ સમય મળે છે ત્યારે માત્ર 5થી 10 જ મિનિટની વ્રત કથા છે તે સાંભળી લેવાની.
તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.